तेरी नदियों में बह और चांद हमेशा रहता।
સીન થઈ ગયો અમારી હારે સીન.
તમે મિત્રો, અમારું થર્ટી ફર્સ્ટ તો શરૂ થયા પહેલા જ પૂરું થઈ ગયું. ટાઈમસર તૈયાર થઈ ગયા હોત તો વીઆઈપી વાળી ફિલિંગ તો મળે. એમેઝોનથી મંગાવ્યું છે. કેટલાનું છે, શું છે, ક્યાં લગાવવાનું છે? હવે ખાલી અહીંયા ગેટ અહીંયા ઊભી.
હેલ્મેટ ને કાચના હિસાબે લાગે હમણાં મસ્ત લાગે.
હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત છો. હું પણ બહુ મસ્ત છું. ફરી એકવાર આવી ગયો છું તમારા માટે એક મસ્તીનો vlog લઈને. આજના vlogમાં એવું છે કે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ.
kankaria carnival જોવા.
સો મિત્રો, મસ્ત મજાની બધી પેકિંગ થઈ ગઈ છે. એક આ બેગ, હેલ્મેટ, એક આ બેગ, આટલી વસ્તુ છે. કયું વાહન લઈ જઈ રહ્યા છે એ હું તમને કહું. આજે આ બાઇક તો નથી લઈ જઈ રહ્યા અને આપણી ગાડી બી નથી લઈ જઈ રહ્યા. આજ કંઈક નવો અનુભવ કરવા જઈ રહ્યો છું. This one, આજ આ લઈને જઈશું. સો મિત્રો, જે કામ માટે અમે આવ્યા હતા અહીંયા પહોંચી ગયા છીએ kankaria carnival ફરવા માટે. જો આ બધા રેડી થઈ ગયા છે, પણ દેખાતા નથી રેડી થયા એવું.
રેડી છે લે.
કાલે કંઈક આઠ વાગે અમે અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને નવ સાડા નવ વાગે અમે તૈયાર થઈને પહોંચી ગયા છીએ કાંકરિયા. બાય the way, આ કાંકરિયા આવવાનો મતલબ તો મેઇન જે ઇન્સ્ટાગ્રામમાં બધે વાયરલ થઈ રહ્યું છે ને કે અહીંયા ફૂલ ટ્રાફિક છે અને ફૂલ ગર્દી છે અને બધું જોવા જેવું છે, તો આપણે એની માટે થઈને જ અહીંયા સ્પેશિયલ આવ્યા છીએ. જોઈએ અંદર જઈને કેટલું ટ્રાફિક છે અને કે શું ધૂમ ધૂમધામ છે અંદર. અહીંયાથી જ તમને ટ્રાફિક જોવા મળી ગયું છે. આ જો લાઈન, જો તમને આગળ લાઈન દેખાય અને કાંકરિયાનો ગેટ અને અંદર જવા માટેની લાઈન અને બહાર નીકળવા માટે પણ એટલી જ લાંબી લાઈન છે. જેવી ભીડની અપેક્ષા કરી હતી એવી ભીડ દેખાઈ નથી રહી કે આગળ છે આવશે ભીડ એવી.
હવે આગળ ખબર પડે, હજુ તો આપણે ગેટમાં એન્ટર થયા છીએ.
ગેટ નંબર વન થી એન્ટર થયા છે, પણ અહીંયા તો એટલી બધી ભીડ નથી દેખાણી, પણ અંદર જઈએ એટલે ખબર પડે કે કેવી ભીડ છે.
હવે ખબર પડી જશે કેવી ભીડ છે, હવે ખબર પડશે.
तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा। वो वो तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है।
જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, પ્લીઝ બંને હાથ ઉપર કરીને એક વખત ઓમ નમઃ પાર્વતી પતે. એક વખત આજ મારી માવડી રમવા આવે.
મિત્રો, નવું વર્ષ અમારું હોય ને આવું જ જવાનું છે, ચકાચક.
ચકાચક
આપણે અહીંયા હજી જોવા હાટું અંદર આવ્યા ને અહીંયા બધું પૂરું થઈ ગયું ને હવે બધા જઈ રહ્યા છે કાંઈ જોયા વિના.
ટ્રેનમાં આવી ગયા.
નહીં તો હજી આપણે કેટલું પચીસ ટકાને જ જોયું ને.
હજુ તો પાંચ ટકા જ જોયું છે.
હા,
હું શું એટલે જ કાંકરિયા જોવા મળ્યું.
પાંચ ટકા લે
લે, શું જોવા મળ્યું? કાંઈ જોવા ન મળ્યું, બધું એમનામ પાછા આવતા રહ્યા. મેં તમે ઘરેથી નીકળ્યા એટલે તરત એમ કીધું કે ગૌરવ, આખું ગામ ઘરે જાય છે ને આપણે અહીંયા જઈશું.
ના કીધું તો. હા, મેં આ જ વસ્તુ કીધી.
અને ખરેખર આ અને અહીંયા આવ્યા અને એ જ વસ્તુ થઈ.
બરોબર છે, તો સાચી વાત છે.
હજી તમે પાંચ ટકા એને જ જોયું, એની પહેલા તો અહીંયા બધું ફીંડલું વરી ગયું.
કીધું હજુ તો અમે ત્યાં
સીન થઈ ગયો અમારી હારે સીન.
તમે બધા તૈયાર તૈયાર થવામાં જ રહ્યો, તમારું કાંઈ ન વરે, આખી જિંદગી તૈયાર થવામાં જાય છે. મિત્રો, અમારું થર્ટી ફર્સ્ટ તો શરૂ થયા પહેલા જ પૂરું થઈ ગયું.
પૂરી હોય ખાવા જઈએ
હવે આઈસ્ક્રીમ ખાવા તો જઈ, બીજું કાંઈ ન મળ્યું કાંઈ. આપણે સાલમ, હા,
વીઆઈપી સીટમાં બેહવાનો તો પણ રહી ગયો.
અમે એટલા મોડા પડ્યા, અમારી પાસે વીઆઈપી પાસ હતા છતાંય અમે રહી ગયા આ બૈરા લોકો તૈયાર થવાના ચક્કરમાં.
છતાં અમે નથી ફીલ મેળવી શક્યા.
હા, તે સાચી જ વાત છે ને, ટાઈમસર તૈયાર થઈ ગયા હોત તો વીઆઈપી વાળી ફિલિંગ તો મળે જ.
તો વી બેહી જા.
વાહ.
હશે અમારા નસીબ, બીજું શું. મારી માટે અમેરિકન ડ્રાયફ્રૂટ. ઓય ઓય, ચકુ ચકુ.
કાજુ બદામ.
આ ઓલું અજીબો શાહ શહેનશાહ વાળું ગીત વગાડવું પડે અત્યારે. એન્ટ્રી થઈ બધાની. હાલો, આ અમારી આઈસ્ક્રીમ આવી ગઈ, અમેરિકન ડ્રાયફ્રૂટ. ચાલો, આમને બી અમેરિકન, આમની બી અમેરિકન, આની રાજભોગ. ભાઈ વાગી ગયા છે રાતના સાડા અગિયાર. કેવો રહ્યો તમારા બધાનો kankaria carnival?
ના મજા
કેવો રહ્યો?
મજા, એક ફોટો ન પાડવા દીધો મને. જોયા નહીં, વીઆઈપી પાસ છે ગયો.
કેવું લાગ્યું?
એલા વીઆઈપી પાસ દે.
ભારી રાખ્યા.
ફાડી નાખી દીધા, નાખી દીધા ને વીઆઈપી પાસ.
હા,
કચરા પણ ગયા વીઆઈપી. લેટિયા વીઆઈપી પાસ નો બતાય.
મને
બતાય.
પણ હવે નો કામ આવે.
હા પણ લે હવે શું પણ કે. તો મિત્રો ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે સાંજના ચાર અને ચાર વાગે મસ્ત મજાના પહોંચી ગયા છે. મસ્ત આરામથી ધીરે ધીરે આવ્યા હતા. અને એક સારી વસ્તુ એ થઈ કે હું આટલા ટાઈમથી અમદાવાદ જાઉં છું, પહેલી વખત એવું છે કે બસો રૂપિયામાં અમારી સ્કૂટી અહીંયા પહોંચી ગઈ અને બસો રૂપિયામાં અહીંયા પૂરા પાંચસો રૂપિયા અમારા આવવા જવાના નથી વપરાણા. ટ્રાવેલિંગ માટે સ્કૂટી બેસ્ટ છે. તો મિત્રો નવા વર્ષની નવી શરૂઆત થઈ ગઈ છે. અમે પાવાગઢ ગયા હતા, એનો vlog અપલોડ થઈ ગયો છે, તો પ્લીઝ જોવાનું ભૂલતા નહીં. વડોદરામાં મારું મસ્ત મજાનું સન્માન સ્વાગત જે બી કે બધું કરવામાં આવ્યું હતું તે બધું મેં વ્લોગમાં નાખ્યું છે. હજી આ વ્લોગની શરૂઆત છે. અને ગાઈસ બીજું એ નવા વર્ષથી બધું નવું નવું ચાલુ કરવું છે, તો એની માટે મંગાવી લીધું છે આ એક પાર્સલ. એમેઝોનથી મંગાવ્યું છે. કેટલાનું છે, શું છે, ક્યાં લગાવવાનું છે, બાકી તમને કહી દઉં કે આ પાર્સલ આ બાઇકથી રિલેટેડ આ પાર્સલ છે. આ મંગાવવાનું કારણ એ કે આ બાઇક લીધું લગભગ મારે વરસ થવા આવશે, ક્યાંય મેં એક સિંગલ રાઈડ નથી મારી. અમદાવાદ ગયો હોઈશ કે વધુ વધુ પાવાગઢ ગયો હોઈશ, એનાથી લાંબે ક્યાંય નથી ગયું. તો હવે મારે મોટો vlog ચાલુ કરવું છે, બધા નવા વર્ષથી બધું નવું નવું કરવું છે અને યુટ્યુબમાં આગળ વધવું છે. આ બાઇકની મેઇન ખાસિયત એ છે કે આ બાઇકનું તમે નટ બોલ્ટ લેવા જાઓ ને તોય તમે હજારોમાં હોઈ જાઓ છો, એટલું કોસ્ટલી આનું મેન્ટેનન્સ ને એના સ્પેર પાર્ટ મળે છે. તો એક આ કોસ્ટલી સ્પેર પાર્ટ મેં મંગાવી લીધું છે. Vlog વોઝ લાઈવ, જોવાનું ભૂલતા નહીં. સો મિત્રો ચલો આને અનબોક્સ કરીએ. મિત્રો આ છે પાર્સલ. સો ગાઈસ આ છે એ વસ્તુ, અને તમને આના ભાવ કહીશ ને તો ભાઈ તમે એમ થઈ જશે કે આટલું બધું મોંઘું. આ ખાલી વિન્ડ વાઇઝર છે. મોટો vlog કરતી વખતે ફેસ ઉપર કેમેરામાં ફૂલ વિન્ડનો નોઇસ આવતો હતો, તો વિચાર્યું કે એવા પચાસ સાઠ હજાર ખર્ચો કરીને નવો કેમેરો લેવો, તો અત્યારે ટેમ્પરરી ખર્ચો કરીને એક વિન્ડ વાઇઝર જ લઈ લઈ. જો આનાથી ફરક નહીં પડે તો પછી કેમેરામાં ઇન્વેસ્ટ કરશું. બાકી અત્યારે તો આ મંગાવી લીધું છે હવાથી બચવા માટે. તો અત્યારે આપણે આને ઇન્સ્ટોલ કરીશું અને જોઈશું કે શું ફરક પડે છે. બે હજાર રૂપિયા બીએમડબલ્યુનું ઓરિજિનલ વાઇઝર છે, આને કાઢીશું અને એને લગાવશું.
વાઇઝર નીકળી ગયું છે. જો અંદરથી કંઈક આપણી ગાય બાઇક આવી દેખાઈ રહી છે, એકદમ બકવાસ લુક આ છે એનું. આર્યું અહીંયા આવી રીતના આમ લાગે, આવી રીતના. તો મિત્રો, અત્યારે મેં કાંઈક એવું વિચાર્યું છે કે આની અંદર જે આવા વાઇસર આવ્યા છે ને, એના જ આની અંદર આવી રીતના અહીંથી લગાવી દઉં, ડાયરેક્ટ સ્ક્રૂ મારી દઉં, તો શું નીકળવાના ચાન્સીસ ઘટી જાય. આ નવું વાઇસર લાવ્યો, કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું, બહુ મસ્ત લાગ્યું.
હવે ટુરિંગ કરવાની મજા આવશે ને?
હવે મજા આવશે. હા, હવે કેમેરો રહી જાય.
અને હવે અમારે નેક્સ્ટ ટ્રીપ રહેવાની છે હરસિદ્ધિ જવાનું થશે અથવા કોયલા ડુંગર, મતલબ હરસિદ્ધિ કોયલા ડુંગર એક જ છે, યા પછી કડા સધી માતાજીના મંદિરે. તો એવી રીતના બે ત્રણ જગ્યા છે જે લગ્ન પછી અમારી ઈચ્છા હતી કે અમે લગ્ન પછી તરત જઈશું. તો બસ હવે ટૂંક જ સમય વાઇઝર આવ્યું, આની જ રાહ જોઈ રહ્યો હતો અને નવા વર્ષની રાહ જોઈ રહ્યો. મેં કીધું બારમો મહિનો પૂરો થાય એટલે ફટ અહીંથી નીકળી. બસ એક સ્ક્રેચ પડી જ ગયો,
પડેલો જ હતો, આવ્યો જ તો.
મારા હાથે પડ્યો હોય છે. અને હેડલાઇટ અપગ્રેડ કરવા છે, બહુ બકવાસ લાઇટ પડે છે આ બાઇકમાં. આવી રીતના ધીરે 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 કરીને બધી નહીં નહીં તો ઓછામાં ઓછા લાખ રૂપિયાનો ખર્ચો આ બાઇક અંદર હું કરવાનો છું. તો શરૂઆત થઈ ગઈ છે મારા બે હજાર રૂપિયાથી. બે હજાર રૂપિયાનું ખાલી આ જ આવ્યું છે. હવે આના ક્રેશ ગાર્ડના આ બધું મંગાવીશ ને તમારા ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયા એ જતા રહેશે. અહીંયા બી આ સેડલ ગાર્ડ આવશે, તો એ મંગાવીશ તો દસ હજાર રૂપિયા એ જતા રહેશે. ટોપ બોક્સ મંગાવીશ, એવું બધું મારા વિશ લિસ્ટમાં છે. અહીંયા બે લાઇટ આવી જશે, મોટી હેવી લાઇટ. આ આ લાઇટ જ મારે કાંઈક પંદરથી વીસ હજાર રૂપિયાની લાઇટ પડવાની છે. એટલે આ બધું મંગાવીને મસ્ત બાઇક તૈયાર કરવાનું છે, પણ ધીમે ધીમે મંગાવશું, યુટ્યુબથી કમાતા જઈશું અને પરચેસ કરતા રહીશું. તો આ બાઇકમાં મારે લાખથી દોઢ લાખ રૂપિયા નાખવાનો છે હજી આની વાય. અને હજી મારા બાઇકની સર્વિસ બાકી છે, બાઇકનું સર્વિસનો ટાઈમ થઈ ગયો છે, તો બાઇક સર્વિસમાં જવાની છે. તો એ બ્લોગમાં બન્યા રહેજો. સ્પેશિયલ સર્વિસનો vlog બનાવવાનો છું કે બાઇકના સર્વિસમાં કેટલું થાય છે. તો આ બાઇક મારા કાંઈક બાવીસ હજાર સમથિંગ કિલોમીટર ચાલી ચાલી ગઈ છે. તો બાવીસ હજારે મેં ખાલી ચેટ જીપીટીને પૂછ્યું તો કેટલો ખર્ચો આવે છે, તો એમાંથી ત્રીસથી પચાસ હજારની વચ્ચે ખર્ચો આવે છે ખાલી આનો મેન્ટેનન્સનો, સર્વિસ કોસ્ટ. તો આપણે જઈએ અને રૂબરૂ એક્સપિરિયન્સ કરીએ કે શું ખર્ચો આવે છે. મારા મોટો વ્લોગિંગ સેટઅપ ઉપર આવી ગયું છું એક ચેક કરવા માટે કે કેવો રિસ્પોન્સ રહે છે મોટો વ્લોગમાં. તો મિત્રો, આ છે પોઝિશન. સામે એક કેમેરો લગાડી દીધો છે, ખાલી ચેક બાઇક નીચે ઉતરો ને એનો વિડીયો વિડીયો મસ્ત બને એની માટે.
ઝીરો પોઈન્ટ ફાઈવમાં, ઝીરો પોઈન્ટ ફાઈવ.
વાંધો નહીં, હવે ખાલી અહીંયા ગેટ અહીંયા ઊભી રહી જાય, હું આમ લઈ જાઉં ને વારીને લાવું ને એટલે આમ લઈ જાય ખાલી, હો ને.
આ દોડ છે.
તો વિન્ડ નોઈસ મિત્રો કેવું આવી રહ્યું હતું, શું નહોતું આવી રહ્યું, મને vlogમાં જરૂર મતલબ કમેન્ટમાં કહેજો. બાઇકમાં રેન્જ થઈ ગઈ છે નાઇન્ટી થ્રી કિલોમીટરની. આ બધા કૂતરા આપણા ઓળખીતા છે, પણ કેટલા દિવસથી મને આવી રીતના પારે ને એટલે થઈ જાય. આ મારી પાસે જૂનો એક્શન કેમેરા છે, ઓસ્મો એક્શન વન છે, અને અત્યારે ઓસ્મો એક્શન ફાઇવ આવ્યો છે ને એમાં ઘણું બધું લેટેસ્ટ ફીચર આવી ગયા છે. તો જોઈએ, જો આમાં સફળ રહી તો પછી મારે બીજું કંઈ કરવાની જરૂર નહીં. આ બધા ઓળખીતા છે, પણ આજ મને કોઈ ઓળખી નહીં શકતું અહીંયા. આ બધા કૂતરા આપણા ઓળખીતા છે, પણ આજ મને કોઈ ઓળખી નહીં શકતું. વાંય દોડા બધા. ઓલું કાર્યું ક્યાં જોઈએ, વાંય દોડ્યું. કેવું લાગે આ બાઈક હારે આવો કાચ?
મસ્ત લાગે.
મસ્ત લાગે. આમ કેમ આમ આમ લાગ્યું આમ ટુરિંગ મોટરસાઇકલ લઈને નીકળ્યા હોય એવું?
હા, લાગે જ ને લે.
પહેલાં લાગતું હતું કે અત્યારે વધારે સારું લાગે?
અત્યારે વધારે લાગે કાચના હિસાબે, હેલ્મેટ ને કાચના હિસાબે લાગે. તું હમણાં આ વિડીયોમાં જ જોઈ લેજે.
હા ના, તો હવે ચડાવી દઉં ને પાછું ઘરમાં.
હમ.
તો મિત્રો ચાલો પાછું ઘરમાં ચડાવી દઉં. શું મિત્રો, આ તો આપણું બાઇક અને આપણો vlog હજી અહીંયા ચાલુ ચાલુ મૂકીને જ જતો રહ્યો. આપણે હમણાં વરસાદમાં ઊંચા કોટડા ગયા હતા, મહુવા ગયા હતા, મહુવાથી આ ઊંચા કોટડા અને ઘણી બધી જગ્યાએ સાઈડ ફરવા ગયા હતા. તો એ vlog બી જોઈ લેજો. મારે તો અહીંયા મસ્ત ટીવી લગાવી દીધું છે એટલે મસ્ત મારા ને મારા vlog જોવાની મને બહુ મજા આવે. તો કીધું ઉપર મારું આખું એન્ટરટેનમેન્ટ, નીચે કામ. આ જે તે સમયે મેં ચાલીસ હજાર રૂપિયાનો લીધો હતો. સો ચાલીસ નહીં, પાંત્રીસ હજાર રૂપિયાનો લીધો હતો. આજે નવો નીકળ્યો ત્યારે પાંત્રીસ હજાર રૂપિયામાં કેટલાય સ્પેસિફિકેશનવાળો હાર, આની કરતાં ઘણા સારા સ્પેસિફિકેશનવાળો કેમેરો મને મળી રહેશે. તો જોઈશ આને હું પછી સેકન્ડરી કેમેરામાં યુઝ કરીશ અને જો નવો લેવાનો થશે તેના પ્રાઇમરી કેમેરા તરીકે યુઝ કરીશ. હમણાં હમણાં જો આ હેલ્મેટ બી મંગાવ્યું હતું, કાંક સાડા પાંચ હજાર રૂપિયાનું હેલ્મેટ, પાંત્રીસ હજારનો કેમેરો અને આ બધું સેટઅપ વેટઅપ મલાવીને ચાલીસ હજાર રૂપિયા થઈ જાય. અને મિત્રો, કેવો લાગ્યો તમને મારો આ vlog? જો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા vlogમાં. તો જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.